નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને આજે સ્વાગત કરું છું અંગ્રેજી ગ્રામરના મેચિંગ the function lecture 2માં. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે અમુક ફંક્શન જોઈ ગયા હતા કે કયું ફંક્શન કેવી રીતે ઓળખવું, કેવી રીતે કોઈ ફંક્શનને આઈડેન્ટિફાઈ કરવું, ફંક્શનનો મિનિંગ શું થાય છે, એ આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા છીએ. તો આજે આપણે આગળના લેક્ચર છે, આપણે જે આગળના ફંક્શન છે એમાં 6 નંબરનું ફંક્શન આવે છે રિપોર્ટિંગ ઇવેન્ટ્સ. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહેવાય કે reporting events direct indirect topic છે ને આપણો, જે Most IMP topic કહેવાય, બરોબર છે? ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવવાનું હોય છે એમાં, બરોબર છે? તો અહીંયા પણ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના જે વાક્યો છે, જે સેન્ટેન્સ છે, તેનો યુઝ આમાં પહેલા તો થયો હોય છે, બરોબર? અને રિપોર્ટિંગ ઇવેન્ટમાં શું છે? તો કે કોઈ બનાવો, ઘટનાઓ કે કોઈ ક્રિયાઓ જણાવવા માટે આ રિપોર્ટિંગ ઇવેન્ટનો ઉપયોગ થાય છે. આ એ ફંક્શનમાં આવે છે. હવે શું કીધું છે કે આ ફંક્શનમાં કોઈ વિધાન, પ્રશ્નાર્થ કે આજ્ઞાર્થ વાક્ય દ્વારા રિપોર્ટ એટલે કે જાણ કરવાની હોય છે. આથી તેને રિપોર્ટેડ સ્પીચના વાક્યો એમાં આવેલા હોય છે. રિપોર્ટેડ સ્પીચના વાક્યો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એટલે તો કે ડાયરેક્ટ એટલે કોઈ એક વ્યક્તિની બીજા વ્યક્તિ સાથે સીધે સીધી વાત થઈ હોય ને એને ડાયરેક્ટ સ્પીચ કહેવાય. અને આ બંને વ્યક્તિની જે વાતચીત છે એ કોઈ ત્રીજો પુરુષ કોઈ અન્ય વ્યક્તિને જાણ કરે ત્યારે એને ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. ટૂંકમાં ગોસિપ, ઓલી તો આમ કહેતી હતી તારા વિશે, ઓલો તો તારા વિશે આમ કહેતો હતો, તો આ શું થઈ ગયું? ઇનડાયરેક્ટ સ્પીચ થઈ ગયું, બરોબર? એટલે આવા વિધાન અને પ્રશ્નાર્થ અને આજ્ઞાર્થ વાક્ય દ્વારા રિપોર્ટ કરવામાં આવે છે, ઓલું આમ કર્યું હતું, ઓલા ભાઈએ તને આમ કીધું, બરોબર છે? હવે શું કે છે, સામાન્ય રીતે તમને ખબર જ છે કે ટોલ્ડ, આસ્કડ, સજેસ્ટેડ, એડવાઇઝડ કે that two, not two જેવા શબ્દો સાથે બીજું વાક્ય છે ને એ જોડાયેલું હોય છે. ટૂંકમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં બે વાક્ય આપેલા હોય. પેલા વાક્યમાં શું આપેલું હોય? તો કે ટોલ્ડ, આસ્કડ, સજેસ્ટેડ અને એડવાઇઝ આપેલા હોય, અને એની સાથે બીજું વાક્ય છે ને એ ધેટ કે ટુ અને not two થી જોડાયેલું હોય. હમણાં આપણે એક્ઝામ્પલ્સ જોશું ને એટલે તમને ખ્યાલ આવી જ જશે. જો એક્ઝામ્પલ જો, the little child asked, પેલું વાક્ય. જો પેલું વાક્ય ક્યાં સુધી છે? અહીંયા સુધી છે કે લિટલ ચાઇલ્ડ આસ્કડ મી, એટલે કે નાના બાળકે મને પૂછ્યું. આ પેલું વાક્ય છે. પછી બીજું વાક્ય ક્યાંથી ચાલુ થાય છે? અહીંથી, કે open that magnetic match box, બરોબર છે? આ બીજું વાક્ય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, બીજા વાક્યને જોડેલું છે શેનાથી? ટુ થી જોડાયેલું છે ને, ટુ થી. તો એટલે તો કીધું કે પહેલા વાક્યમાં આસ્કડ, ટોલ્ડ, સજેસ્ટેડ, એડવાઇઝડ આવા કોઈ શબ્દ આપેલા હોય અને બીજું વાક્ય છે એ ટુ, કે ધેટ કે not two અથવા તો if, weather, આનાથી વાક્ય જોડાયેલું હોય છે. આ ટૂંકમાં ઓળખવાની રીત છે કે રિપોર્ટિંગ ઇવેન્ટ ક્યારે આવે. જો તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નથી આવડતું તો આપણે શોર્ટકટ રીતનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, બરોબર? હવે આગળ શું કે છે? She told me that she was happy. વિદ્યાર્થી મિત્રો, સાવ સિમ્પલ છે, જોજો શું કે છે. She told me, અહીંયા પહેલું વાક્ય પૂરું થઈ ગયું. તેણીએ મને કીધું. શું કીધું છે? She was happy, તેણી ખુશ હતી. આ પહેલું વાક્ય થઈ ગયું. અહીંથી આ બીજું વાક્ય થઈ ગયું છે રિપોર્ટિંગ ઇવેન્ટમાં. તો પહેલા વાક્યમાં ટોલ્ડ આપેલું છે અને બીજું વાક્ય છે ને એ ધેટથી જોડાયેલું છે. એટલે તો કીધું કે કોઈ પણ વાક્યમાં પહેલા વાક્યમાં ટોલ્ડ, આ, સજેસ્ટેડ, એડવાઇઝડ એવા શબ્દ આપેલા હોય અને બીજું વાક્ય છે એ that, to, not to, if, whether થી વાક્ય જોડાયેલું હોય છે. હવે ત્રીજું વાક્ય જુઓ, સાવ સિમ્પલ છે, મજા આવે એવું. અને હિમાંશુ સજેસ્ટેડ મી, મને હિમાંશુએ સજેશન આપ્યું. અહીંયા પેલું વાક્ય થઈ જાય. શું સજેશન આપ્યું? જો બીજું વાક્ય અહીંથી ચાલુ થાય, Read English newspaper to improve knowledge. એટલે બીજા વાક્યમાં શું કે છે? હિમાંશુએ પહેલા તો મને સજેશન આપ્યું, આ પહેલું વાક્ય છે. હવે એ સજેશન શું આપ્યું ને એ અહીંયા આપેલું છે બીજા વાક્યમાં કે ઇંગ્લિશ ન્યૂઝપેપર છે એ વાંચવાથી આપણું જે નોલેજ છે એ ઇમ્પ્રૂવ થાય છે અને આપણું ઇંગ્લિશ પણ ઇમ્પ્રૂવ થાય છે, બરોબર? પરંતુ એ બીજું વાક્ય શેનાથી જોડાયેલું છે? તો કે ટુથી. એટલા માટે જ આપણે કહીએ છીએ કે કોઈ પણ પેલા વાક્યમાં આવા શબ્દો આપેલા હોય અને બીજું વાક્ય છે એ આવા વાક્યોથી જોડાયેલું હોય છે, એટલે એમાં રિપોર્ટિંગ ઇવેન્ટ જ આવે. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ શોર્ટકટ, બરોબર છે? શું કે છે કે રિપોર્ટેડ સ્પીચના જ વાક્ય હોય, બરોબર છે? એ આપણે જોઈ ગયા. બીજું કે છે કે કોઈ પણ વાક્યમાં ટોલ્ડ, આસ્કડ, સજેસ્ટેડ, એડવાઇઝ જેવા ક્રિયાપદો આવેલા હોય છે અને that, to, not to અથવા તો હજી એક આવશે ઇફ અથવા તો વેધર, આનાથી બીજું વાક્ય છે ને એ જોડાયેલું હોય છે. એટલા માટે ત્યાંથી જ આપણને ખબર પડી જાય કે આમાં રિપોર્ટિંગ ઇવેન્ટ આવશે. એના પછી સાતમા નંબરનું સાવ સિમ્પલ છે, મેકિંગ રિક્વેસ્ટ અને સજેશન. રિક્વેસ્ટ એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈને રિક્વેસ્ટ કરતા, પ્લીઝ મારા માટે આ કામ કરી શકશો તમે? તમે મને આ દાખલો ગણવામાં હેલ્પ કરશો? તમે મને આવી મદદ કરશો? તો આપણે શું કરી? રિક્વેસ્ટ કરી. પછી સજેશન. સજેશન એટલે કે કોઈ પણ પ્રકારનું કાંઈ સજેશન આપતે કે આમાં આપણે આમ કર્યું હોય તો સારું એમ, બરોબર છે? તો એ સજેશન આપતા હોય એટલે તો કે છે કે વિનંતી કે સૂચન કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. જો, એટલે જ કીધું કે વિનંતી સૂચન કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે, જેમાં please, kindly, can, could, will, would વડે વિનંતી કે સૂચન દર્શાવાય છે. હવે કોઈ પણ વાક્યમાં વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ અને કાઇન્ડલી આ બંનેનો ગુજરાતી એમ થાય કે મહેરબાની કરીને, આવું થાય છે, બરોબર? પરંતુ આ can, food, will, wood એ શું? એના વડે પ્રશ્ન આપેલો હોય. જો આ કીધું છે, શું કીધું? કે છે કે will, would, can, food ના વિનંતી વાળા વાક્યો છે ને હંમેશા પ્રશ્નાર્થ સ્વરૂપે જ હોય છે. Can you help me? Can you tell me what is his name? કીધું ને, બરોબર? એટલે તો કે છે, એક્ઝામ્પલ જો કીધું ને, can you tell me who is your best friend? તો અહીંયા વિનંતી કરી છે, શું તમે મને કહી શકશો કે તમારા બેસ્ટ ફ્રેન્ડનું નામ શું છે? બરોબર? બીજું વાક્ય જો, will you shut up your mouth? બરોબર? અહીંયા વિનંતી જ કરે છે કે તમે તમારું મોઢું બંધ રાખશો, બરોબર? એટલે તો કીધું જો, કેન, વિલથી વાક્યની શરૂઆત થઈ, પ્રશ્નાર્થની શરૂઆત થઈ, પ્રશ્નાર્થ વાક્યની શરૂઆત થઈ અને પ્રશ્નાર્થ વાક્ય આપે એટલે છેલ્લે ક્વેશ્ચન માર્ક તો આવે, આવે ને આવે જ, એ આપણને ખબર જ છે, બરોબર? ત્રીજું કે છે, could you help in solving the sum please? હવે અહીંયા તો એમનામાં ખબર પડી જાય કે પ્લીઝ શબ્દ આવ્યો એટલે એમાં મેકિંગ રિક્વેસ્ટ જ આવે. એટલે કે છે, શું તમે મને આ દાખલો સોલ્વ કરવામાં મદદ કરશો પ્લીઝ, મહેરબાની કરીને? એટલે આમાં મેકિંગ રિક્વેસ્ટ નામનું ફંક્શન જ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, એની શોર્ટકટ જો, સાવ સિમ્પલ છે. કે છે કે પ્લીઝ અને કાઇન્ડલી જેવા શબ્દો વાક્યમાં આવેલા હોય તો એમાં આંખો વીચીને શું આવશે? મેકિંગ રિક્વેસ્ટ નામનું જ ફંક્શન આવશે. હવે કે છે બીજું, can, could, will, would આવા શબ્દોથી પ્રશ્ન પૂછેલો હોય એટલે વિનંતી જ દર્શાવાતી હોય છે. હવે એક્ઝામ્પલ જો, એટલે ટૂંકમાં એમ કે છે કે કેન પછી આ ડોટ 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 છે, એનો મતલબ કે અહીંયા કોઈ વાક્ય આપેલું હોય, ત્યાં કોઈ સેન્ટેન્સ આપેલું હોય, બરોબર છે? એવી જ રીતે વિલ, એવી જ રીતે કુડ, બરોબર છે? એટલે કેનથી વાક્યની શરૂઆત થતી હોય, can, will, food, વુડથી વાક્યની શરૂઆત થતી હોય અને અહીંયા કોઈ વાક્ય આપેલું હોય અને છેલ્લે ક્વેશ્ચન માર્ક આપેલો હોય, એટલે ખાસ સમજી લેવાનું કે એમાં કયું ફંક્શન આવશે? મેકિંગ રિક્વેસ્ટ અથવા સજેશન. એના પછી આઠમા નંબરનું function, asking about duration, નંબર અને ક્વોલિટી. હવે અહીંયા જો આસ્કિંગ અબાઉટ, તમને એમ થાય કે ખાલી ડ્યુરેશન સાથે જ આવે, નહીં, આ તો એની જ અલ્પ વિરામ આપેલા છે. અલ્પ વિરામ એટલે તો asking about duration, asking about number, asking about quality, આવી રીતે ત્રણેય સાથે આસ્કિંગ અબાઉટ લાગે. અહીંયા તો એને ઓલા મેથ્સની જેમ કોમન કાઢેલું છે, એટલા માટે આપણે એવી રીતે વાંચીએ. શું દર્શાવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય? તો કે તો સમયગાળો, સંખ્યા અને ગુણવત્તા જાણવા માટે આ ત્રણે ત્રણ ફંક્શનનો ઉપયોગ થાય છે. જુઓ, આ ફંક્શનનો ઉપયોગ સમયગાળો, સંખ્યા કે ગુણવત્તા જાણવા માટે થાય. સમયગાળો એટલે કેટલા સમયથી તમે આ બુક વાંચો છો, તો આમાંય સમયગાળો જ થયો ને ભાઈ, 10 કલાકથી, 15 કલાકથી, 2 મહિનાથી, તો આ થયું સંખ્યા જાણવા માટે. ભાઈ, કેટલા સફરજન તમે દરરોજ ખાઓ છો, તો આમાં પણ એક સંખ્યા જ દર્શાવવામાં આવી. પછી ગુણવત્તા. ગુણવત્તા એટલે ફોર એક્ઝામ્પલ કોઈ એક ગ્લાસ હોય તો ગ્લાસમાં આપણી પાસે એમાં પાણી ભરેલું હોય તો કે કેટલું પાણી છે, તો પાણીને આપણે ગણી નથી શકાતા, એટલે એને આપણે ગુણવત્તા જાણવાની. હવે અહીંયા જુઓ, અહીંયા જથ્થો જાણવા માટે how much એટલે કે કેટલું. આપણે WH family જોઈ ગયા, how much અને how many. તો how much એ ગણી ન શકાય એવા શબ્દોની પહેલા જ આવે, એવા શબ્દોની પછી ક્યારે how much મૂકવું નહીં, એની પહેલા જ આવે હો. કોઈ દિવસ એવી રીતના ન હોય કે much water in the glass, એવી રીતના નહીં, how much water is in the glass, બરોબર. પછી how many એટલે ગણી શકાય. આપણે એમ કહીએ કે મારે 10 આંગળીઓ છે અને તમને કોઈ પૂછે કે how many fingers have you, તો તમારે કેટલી આંગળીઓ છે? તો 10 આંગળીઓ છે. આંગળી ગણી શકાય, પણ ગ્લાસમાં આપેલું પાણી ન ગણી શકાય. 3 પાણી, 4 પાણી એમ ગણી શકાય? કોઈ દિવસ નથી ગણી શકાતું. એટલે અહીંયા how much આવશે. અને how long, કેટલો સમય, બરોબર છે, સમયગાળો દર્શાવવા માટે. હવે આ વાક્યો હંમેશા કેવા પ્રશ્ન સ્વરૂપે જ હોય છે, આ ખાસ ધ્યાન રાખવું. એક્ઝામ્પલ્સ આપેલું છે કે how much juice do you drink in a week? એક વીકમાં તમે કેટલું જ્યુસ પીવો છો, બરોબર. તો અહીંયા how much શું કામ આવ્યું? કારણ કે જ્યુસ આપેલું છે, જ્યુસ કોઈ દિવસ ગણી ન શકાય, બરોબર, એટલા માટે અહીંયા how much આવશે. પછી આગળ શું કે છે કે બીજું વાક્ય, how many boys took part in the annual day celebration? How many boys આવ્યું અહીંયા. How many શું કામ આવ્યું? કારણ કે એના પછીનો જે શબ્દ છે ને બોયઝ, એ બોયઝ ગણી શકાય ને, એક બોય, બે બોયઝ, ત્રણ બોયઝ, ચાર બોયઝ ગણી શકાય. તો એ બોયઝને ગણી શકાય છે, એટલા માટે અહીંયા how many આવશે. Took part in the annual day celebration એટલે કે એન્યુઅલ ડે સેલિબ્રેશન જે થવાનું છે એમાં કેટલા લોકો પાર્ટિસિપેટ થયા, બરોબર.
એના પછી how long, how long this book will you read? How long એટલે કેટલો સમય. અહીંયા તો ખબર પડી ગઈ, how long આવ્યું એટલે સમયગાળો દર્શાવે છે. How long this book will you read? કેટલો સમય તમે આ બુક છે એ વાંચશો, બરોબર? એટલે આ ફંક્શનમાં ખાસ ત્રણ જ શબ્દ યાદ રાખવાના છે: how many, how much અને how long. હવે એને કેવી રીતે આપણે ઓળખવું? તો એની શોર્ટકટ જોઈએ. શું કે છે? કોઈ પણ વાક્યમાં વાક્યની શરૂઆત હાઉ મેનીથી થાય ને, હાઉ મેનીથી, એટલે એમાં આસ્કિંગ અબાઉટ નંબર જ આવશે, એ ફાઇનલ વાત છે. બીજું, હાઉ મચથી વાક્યની શરૂઆત થઈ હોય એટલે એમાં ક્વોલિટી જ આવશે, આસ્કિંગ અબાઉટ ક્વોલિટી. અને કોઈ પણ વાક્યમાં how long આપેલું હોય એટલે એમાં ડ્યુરેશન જ આવે. આ આપણને ખબર હોવી જોઈએ. આ ત્રણ શબ્દ, બરોબર છે? ત્રણ શબ્દ મગજમાં બેસી ગયા એટલે asking about number, asking about quality અને આસ્કિંગ અબાઉટ ડ્યુરેશનમાં ક્યારેય તકલીફ પડશે નહીં. હવે એના પછીનું સરસ મજાનું ફંક્શન એટલે કે છે talking about alternative, indicating contrast, asking about reason and result. આમાં ચાર ફંક્શન ઇન્ક્લુડ કરી દીધા છે. અલ્ટરનેટિવ, અલ્ટરનેટિવ એટલે આપણે ઘણીવાર અંગ્રેજીમાં બોલતા હોઈએ છીએ અથવા તો ગુજરાતીમાં બોલતા હોઈએ, કાં તો હું અમદાવાદ જઈશ, કાં તો હું રાજકોટ જઈશ, તો બે વિકલ્પ દર્શાવે છે, એટલા માટે ત્યાં અલ્ટરનેટિવ આવશે. પછી ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. હવે કોન્ટ્રાસ્ટ, જો અહીંયા અલ્ટરનેટિવ એટલે વૈકલ્પિક ચર્ચા કરવા માટે, જ્યારે કોન્ટ્રાસ્ટનો મિનિંગ શું થાય? વિરોધાભાસ દર્શાવવા માટે. કોન્ટ્રાસ્ટ આપણે ઘણીવાર બોલતા હોઈએ કે અત્યારે તો કોન્ટ્રાસ્ટ મેચિંગનો જમાનો છે. પહેલાના જમાનામાં એવું લોકો બહુ મેચ કરતા હતા, પણ હવે અત્યારે કોન્ટ્રાસ્ટ મેચિંગ ઘણા બધા લોકો પહેરતા હોય છે, બરોબર? તો એવી જ રીતે આપણે યાદ રાખવાનું છે વિરોધાભાસ. હું બીમાર છું છતાં પણ સ્કૂલે જઈશ, તો શું થયો? વિરોધાભાસ. બીમાર હોવા છતાં પણ સ્કૂલે જશે, તો અહીંયા એવા વાક્યો દર્શાવવા માટે વિરોધાભાસ. પછી રીઝન, કારણ, એ તો આપણને ખબર છે, હું સ્કૂલે ન ગયો કારણ કે મને મજા નહોતી, બરોબર? અને રિઝલ્ટ, જો તમે સારી મહેનત કરશો તો તમે સારું પરિણામ મેળવશો, બરોબર છે? આ રિઝલ્ટ થયું. હવે આપણે એને આગળ ચર્ચા કરીએ તો શું કહે છે? ખાસ ધ્યાન રાખજો કે વૈકલ્પિક અથવા તો વિકલ્પો દર્શાવતા હોય તો ત્યારે આઈધર ઓર અને નાઈધર નોર અથવા તો ઓરનો ઉપયોગ થાય છે. આઈધર ઓર અને નાઈધર નોર, બરોબર? હમણાં વાક્ય આવશે એટલે ઓટોમેટિક ખબર પડી જશે. હવે જ્યાં જ્યાં તમને આવી રીતના ડોટ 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 દેખાય ને ત્યાં કાંઈક ને કાંઈક વાક્ય આવતું હોય, કોઈ એક શબ્દ આવતો હોય, એટલા માટે ત્યાં ડોટ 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 કરવામાં આવતું હોય છે. એવી જ રીતે આમાં નાઈધર નોર અને ઓર, બરોબર? હવે એમાં આ આઈધર ઓર છે ને એ હકાર અર્થ દર્શાવે, નાઈધર નોર છે ને એ નકાર અર્થ દર્શાવે. આઈધર ઓર હું તમને કહું કે કાં તો હું અમદાવાદ જઈશ અથવા તો હું રાજકોટ જઈશ. હવે એનું નાઈધર નોર ક્યારે આવે? તો કે હું અમદાવાદે નહીં જાઉં અને હું રાજકોટ પણ નહીં જાઉં, બરોબર? તો એ નકાર અર્થ સૂચવે છે. અને આ ઓર છે એ તો આના અથવામાં આવી શકે છે, બરોબર? એટલે હવે આગળ જોઈએ શું કે છે. વિરોધાભાસ દર્શાવવા. વિરોધાભાસ દર્શાવવા માટે બટ, પરંતુ, yet, though, although, even though, even if ઘણા બધા આવે, પણ તમારા ચાર Most IMP છે, બરોબર? આ ચારેયનો મિનિંગ શું થાય ખબર? છતાં, પરંતુ, પણ, આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો, બરોબર? એટલે એ વિરોધાભાસ દર્શાવવા માટે બટ, યટ, ધો અને ઓલ્ધો નો ઉપયોગ થાય છે. આગળ કે છે કારણ દર્શાવવા માટે સિન્સ, એઝ અને because. Since, as અને because. હવે અહીંયા સિન્સ એક સમય દર્શાવવા માટે થાય છે, પણ એ સિન્સ પછી ક્યારેય સમય આપેલો હોય ત્યારે, પણ સિન્સ પછી કોઈ વાક્ય દર્શાવેલું હોય પરિણામ સૂચક, તો ત્યારે અહીંયા સિન્સનો મિનિંગ છે ને એ કારણ કે એવો કરવામાં આવે છે. એવી જ રીતે because એટલે કારણ કે, એઝ એટલે કારણ કે, એ તો આપણને ખબર જ છે. આગળ શું કે છે? તો પરિણામ દર્શાવવા માટે સો અને ધેરફોર, આ બંનેનું ગુજરાતી શું થાય? તેથી, બરોબર છે? હું સ્કૂલે ન ગયો તેથી મને કાંઈ આવડ્યું જ નહીં, બરોબર? સ્કૂલે ન જવાનું પરિણામ ન આવડ્યું, બરોબર? એટલે આ સો અને ધેરફોરનો મિનિંગ થાય તેથી. બસ આ ચાર ચાર શબ્દો જ છે. જો કોઈ પણ વાક્યમાં આઈધર ઓર, નાઈધર નોર અને ઓર આપેલું હોય તો અલ્ટરનેટિવ આવશે. કોઈ પણ વાક્યમાં બટ, યટ, ધો કે ઓલ્ધો આપેલું હોય તો એમાં ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ આવશે. કોઈ પણ વાક્યમાં સિન્સ, એઝ કે because આપેલું હોય તો એમાં રીઝન આવશે અને કોઈ પણ વાક્યમાં સો અને ધેરફોર આવશે ત્યારે એમાં રિઝલ્ટ જ આવશે. હવે જો એક્ઝામ્પલ્સ જોઈએ એટલે આપણને ખબર પડશે. I am poor but I am happy. હું ગરીબ છું છતાં પણ હું ખુશ છું. વિરોધાભાસ દર્શાવ્યો, બરોબર? તો આમાં કયું ફંક્શન આવશે? ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ, બરોબર? બીજું વાક્ય જુઓ. બીજું વાક્ય શું કે છે? I will drink either lemon juice or soda. કાં તો હું લેમન જ્યુસ પીશ, કાં તો હું સોડા પીશ, બરોબર છે? તો હવે તમે આમાં જુઓ તો તમને ઓટોમેટિક ખબર પડી જશે, આઈધર આવેલું છે અને ઓર આપેલું છે. It means alternative. તમને વૈકલ્પિક ચર્ચા બતાવી છે કે કાં તો હું શરબત પીશ, કાં તો હું સોડા પીશ, બરોબર છે? એટલે આમાં સાવ સિમ્પલ જ છે. હવે ત્રીજા નંબરનું કે છે, I am fine therefore I will go. મને એકદમ મજા છે તેથી હું જઈશ, બરોબર છે? તો ધેરફોર આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, are you therefore, તો ધેરફોર આવે તો રિઝલ્ટ જ આવે. આટલી ખબર આપણને હોવી જ જોઈએ, બરોબર?
આગળ કે છે શોર્ટકટ. આના ઉપરથી સાવ બધી ખબર પડી જશે ક્યારે અલ્ટરનેટિવ, કોન્ટ્રાસ્ટ, રીઝન કે રિઝલ્ટ ક્યાં મૂકવું, બરોબર? પેલું જ વાક્ય છે આઈધર ઓર, નાઈધર નોર, કોઈ પણ વાક્યમાં દેખાઈ જાય એટલે ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ. ખાસ ધ્યાન રાખવાનું, અલ્ટરનેટિવ એટલે વૈકલ્પિક ચર્ચા દર્શાવવા માટે એનો ઉપયોગ થાય છે. બીજું બટ, યટ, ધો કે ઓલ્ધો, ત્યારે ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. ત્રીજું સિન્સ, એઝ અને because, તો ટોકિંગ અબાઉટ રીઝન. અને ચોથું સો અને ધેરફોર કોઈ પણ વાક્યમાં, તો ટોકિંગ અબાઉટ રિઝલ્ટ જ આવશે, બરોબર? આટલું તમને યાદ હોય એટલે ક્યાંય તકલીફ પડશે નહીં આ નવમા નંબરના ફંક્શનમાં. હવે આગળનું ડિસ્ક્રાઇબિંગ પર્સન, નાનકડું, નાજુકડું અને બહુ મજા આવે એવું. ડિસ્ક્રાઇબિંગ પર્સન, પર્સન એટલે વ્યક્તિ, ડિસ્ક્રાઇબિંગ એટલે વર્ણન કરવું, કોઈ પણ વ્યક્તિનું વર્ણન કરવું. આમાં તો સાવ સિમ્પલ છે કે વ્યક્તિના શારીરિક લક્ષણો અને દેખાવનું જ વર્ણન કરતા વાક્યો આપેલા હોય છે. અને એટલે તો કીધું કે અહીં વ્યક્તિના શારીરિક લક્ષણો અને દેખાવનું વર્ણન કરતા શબ્દો અથવા તો વિશેષણનો ઉપયોગ આ ફંક્શનમાં થાય છે. આ ફંક્શનમાં વ્યક્તિનું વર્ણન કરતા વિશેષણોનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ જુઓ, Sheetal is a tall and beautiful girl. આમાં બીજી કોઈ વાત ન થતી હોય, કોઈ વ્યક્તિના લક્ષણો અને એના દેખાવનું વર્ણન જ થતું હોય. તો અહીંયા જો શીતલનું કીધું છે કે ઊંચી છે અને કેવી છે, બ્યુટીફુલ એટલે કે સુંદર છોકરી છે, બરોબર? એટલે અહીંયા શીતલની વાત જ થઈ છે, બાકી કાંઈ છે નહીં. હવે બીજું કે છે your hair is curly and black. વિદ્યાર્થી મિત્રો, કર્લી એટલે શું થાય ખબર? જો અહીં તમને ફોટામાં દેખાય છે ઓલા વાકડિયા વાળ, બરોબર? એને કહેવાય કર્લી હેર, બરોબર? એટલે તો કે છે your hair is curly and black, તારા વાળ કેવા છે? વાકડિયા છે અને એકદમ બ્લેક છે. એટલે આમાં વ્યક્તિનું વર્ણન જ કરવામાં આવ્યું, બીજું તો કંઈ કરવામાં આવતું નથી. એટલે આવા કોઈ પણ વાક્ય આપેલા હોય ત્યારે ડિસ્ક્રાઇબિંગ પર્સન જ આવશે, બરોબર? હવે શોર્ટકટમાં તો એ જ વસ્તુ કહેશે કે આ ફંક્શનમાં ફક્ત ને ફક્ત વ્યક્તિના લક્ષણો અને દેખાવનું જ વર્ણન કરવામાં આવેલું હોય છે, બરોબર? હવે 11મું છે સીકિંગ ઇન્ફોર્મેશન. ઇન્ફોર્મેશન એટલે માહિતી અને સીકિંગ એટલે શું થાય ખબર? મેળવવું. કોઈ પણ પ્રકારની માહિતી મેળવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. અને WH વાળો જે આપણે વિડીયો છે એ પરફેક્ટલી જોઈ ગયા છે, એટલે આમાં ક્યાંય તકલીફ પડશે નહીં, એના ઉપર જ આખું ફંક્શન છે. જો કોઈ પાસેથી જરૂરી માહિતી મેળવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે અને આ ફંક્શનમાં WH પ્રશ્નાર્થ અને નોન WH પ્રશ્નાર્થ. હવે WH પ્રશ્નાર્થ અને નોન WH પ્રશ્નાર્થમાં તફાવત શું એ તમને કહી દઉં કે WH પ્રશ્નાર્થ એટલે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે why do you like this class, તમને શા માટે આ ક્લાસ ગમે છે?
અને નોન WH પ્રશ્નાર્થ એટલે કે એમાં પ્રશ્ન તો પૂછેલો હોય પણ WH વાળો શબ્દ ન હોય. એમાં એમ કીધું હોય, "Do you like this class?" શું તમને આ ક્લાસ ગમે છે? યસ ઓર નો. તો do, does, am, is, are, was, were, will, shall, have, has, had, આનાથી જ પ્રશ્ન પૂછવામાં આવેલો હોય ત્યારે એમાં સીકિંગ ઇન્ફોર્મેશન આવશે. એક્ઝામ્પલ જુઓ, Why did he cancel the trip of Bangalore? શા માટે તેને તેની બેંગ્લોરની ટ્રીપ કેન્સલ કરી? બરોબર? તો આમાં કંઈક માહિતી મેળવવા માટે જો વાયથી પ્રશ્ન પૂછેલો છે, શા માટે ભાઈ? બરોબર? બીજો છે, Where will you stay in Delhi? તમે દિલ્હીમાં જાઓ છો એનો કઈ વાંધો નહીં, પણ તમે રહેશો ક્યાં? ક્યાં રહેશો તમે? તો એવો પણ અહીંયા પ્રશ્ન પૂછવામાં આવે તો એમાં પણ તમે માહિતી મળશે કે શું કે છે એમાં, બરોબર? આગળ કે છે, How have you finished your last project? તમે તમારો લાસ્ટ પ્રોજેક્ટ કેવી રીતે પૂરો કર્યો છે? આવો પણ પ્રશ્ન પૂછવામાં આવે તો એમાં કયું ફંક્શન આવે? Seeking information. Can you write with the both hand? શું તમે બંને હાથે લખી શકો છો? આ ભાઈની જેમ જોયો જ હશે ને બધાને, બરોબર છે? એની જેમ તમે બંને હાથે લખી શકો છો? તો જો આમાં કે WH વાળો નથી, આને નોન WH વાળી પ્રશ્નાર્થની વાક્ય રચના કહેવાય. હવે આગળ શું કે છે? શોર્ટકટ. જો કે કોઈ પાસેથી જરૂરી માહિતી મેળવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે અને આ ફંક્શનમાં WH પ્રશ્નાર્થ અને નોન WH પ્રશ્નાર્થ શબ્દોનો ઉપયોગ કરી અને પ્રશ્ન પૂછેલા હોય છે, એટલે ઓટોમેટિક ખ્યાલ આવી જાય. હવે આગળ 12મા નંબરનું ફંક્શન કે છે describing and specify time and location. સિમ્પલમાં simple ફંક્શનો, બધાને ઓળખતા આવડી જ જાય. આ ફંક્શનમાં કોઈને ક્યારેય તકલીફ પડતી જ નથી, કારણ કે ટાઈમ આપેલો હોય અને લોકેશન આપેલું હોય એટલે તો ક્યારેય નહીં. સમય અને સ્થળનું ચોક્કસતા દર્શાવે હો. આમાં પછી એવું ન હોય કે ક્યાં પાર્ક કરી, તો કે એ તો યાદ નથી, પણ આમાં તો ચોક્કસ તમને સ્થળ આપેલું હોય. જો શું કે છે? ડિસ્ક્રાઇબિંગ સ્પેસિફાઈંગ, સ્પેસિફાઈંગ એટલે ચોક્કસ સમય અને લોકેશન દર્શાવવા માટે, સમય અને સ્થળના ચોક્કસ સંદર્ભ જાણવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. આ ફંક્શનમાં સમય સાથે લગતા પ્રેપોઝિશન, આ બધાને પ્રેપોઝિશન કહેવાય, અંદર, ઉપર, ત્યાં, બાજુમાં, બરોબર છે? By, of, between, among, from, to, આ બધાને શું કહેવાય? તો કે પ્રિપોઝિશન કહેવાય. આપણે ઘણીવાર કહેતા હોય બાજુમાં, એ તરફ, બરોબર છે, અંદર, ઉપર, સાઈડમાં, આ ઘણીવાર બોલતા હોય ને, તો આ બધાને પ્રિપોઝિશન કહેવાય. અને આ શબ્દોનો ઉપયોગ આવા વાક્યોમાં કરેલો હોય તો શું થાય? Describing and specific time and location. Example જોશો ને એટલે ઓટોમેટિક બધું સમજાઈ જશે. Jenil reads newspaper from 5 AM to 6 AM. એટલે જેનિલ છે એ એનું છાપું ક્યારે વાંચે છે? 5 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં વાંચે છે. તો ટાઈમ આપી દીધો એટલે તો ઓટોમેટિક ખબર પડી જાય કે આમાં ભાઈ ટાઈમની જ વાત કરવામાં આવેલી છે. પછી આગળ કે છે, You should reach at the town hall at exact 9 o'clock in the morning. એટલે તમારે જે હોલ છે, બરોબર છે, ટાઉન હોલ છે, ત્યાં એક્ઝેક્ટ 9 વાગે પહોંચી જવું જોઈએ, બરોબર છે. તો અહીંયા એક્ઝેક્ટ આપણે તો 9 વાગ્યા એટલે કે ફંક્શન્સ ઓળખવા માટે ટાઈમ ઉપર જ આધારિત છે. એના પછી છે, Madhu's car has been parked beside my bike. હવે આમાં તમને આમાં ક્યાં લોકેશન બતાવ્યું છે, આમાં ક્યાં લોકેશન દર્શાવેલું છે? પણ આપણે ઘણીવાર બોલતા હોઈએ કે મારું બાઇક છે ને એ આની ગાડીની બાજુમાં પાર્ક કરેલું છે. તો અહીંયા એટલે જ કીધું, Madhu's car has been parked beside my bike. જો અહીંયા આપેલું છે, મારી બાઇકમાં બાજુમાં મધુની કાર પાસ કરેલી છે અથવા તો પાર્ક કરેલી છે. હવે આગળ જુઓ તો હવે match the language functions with the sentences, જે આપણો ક્લાઇમેક્સ કહેવાય છે, બરોબર, કે કેવી રીતે આટલા જે બીજા લેક્ચરના જે પણ ફંક્શન જોયા છે એને કેવી રીતે એકબીજા સાથે મેચ કરવા, એમાંથી પૂછાય તો કેવી રીતે આઈડેન્ટિફાઈ કરી અને આપણે આન્સર લખવા. તો પહેલો જ જે આપણને ક્વેશ્ચન આપેલો છે, Why does the poet compare river with the girl? શા માટે આ જે પોએટ એટલે કે કવિ છે તેને આ નદી સાથે ગર્લ એટલે કે છોકરીને કમ્પેર કરેલી છે? તો હવે અહીંયા તો આપણને ખબર પડી જ જાય, વાયથી પ્રશ્ન પૂછેલો છે. તો વાયથી પ્રશ્ન પૂછે, WH વાળા શબ્દોથી પ્રશ્ન પૂછે અથવા તો નોન WH થી પ્રશ્ન પૂછે, તો આપણને ખબર જ છે કે એમાં આવશે સિકિંગ ઇન્ફોર્મેશન. એટલે પહેલામાં જવાબ શું આવશે? બી. પછી બીજું છે, How many brothers have you? How many ગણી શકાય. આપણે જોયું હતું ફંક્શન, how many આવે તો asking about number, how much આવે તો આસ્કિંગ અબાઉટ ક્વોલિટી અને how long આવે તો ડ્યુરેશન. તો how many આવી ગયું તો નંબર, અરે are you C, બરોબર છે. એટલે આમાં આસ્કિંગ અબાઉટ નંબર આવશે. પછી Can you help me? વિદ્યાર્થી મિત્રો, Can you help me, કેનથી પ્રશ્ન પૂછેલો છે અને છેલ્લે ક્વેશ્ચન માર્ક આપેલો છે. તો આમાં શું કરે છે? શું તમે મારી મદદ કરશો? શું કરે છે? રિક્વેસ્ટ કરે છે. એટલા માટે આમાં જવાબમાં આવશે એ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણો લેક્ચર નંબર 2 છે એ કમ્પ્લીટ થઈ છે અને આના પછીનો જે લેક્ચર છે એમાં આપણે તમામ પ્રકારના ફંક્શન છે એ પૂરા થઈ જશે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.